સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના. જંબુસર તાલુકાના કાવી ગામે એક યુવક અને સગીરાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. આ મામલે કાવી પોલીસ બંને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યા છે. જંબુસર તાલુકાના કાવી ગામના વાવડી ફળિયામાં રહેતા 19 વર્ષીય સુજાનભાઈ રાઠોડ અને તે જ ફળિયામાં રહેતી 16 વર્ષીય સગીરા એકબીજાને પ્રેમ કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જોકે બંને ગત રોજ સાંજના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વગર નીકળી ગયા બાદ એક જ દુપટ્ટા વડે લીમડાના ઝાડ પરથી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો, જેની જાણ વાયુ વેગે ગામમાં પ્રસરી જતા લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. આ અંગેની જાણ થતાં બંનેના પરિવારજનો સહિત કાવી પોલીસ મથક પીએસઆઈ RS Chavda સહિતના સ્ટાફ પણ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે બંને મૃતદેહને નીચે ઉતારી જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા છે. કાવી પોલીસ અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. આ અંગે પીએસઆઈ RS Chavda સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે બંને એક જ ફળિયામાં રહેતા હોય અને એક જ સમાજના હોય, બંને એક જ બીજાને પ્રેમ કરતા હતા, પરંતુ કોઈ કારણોસર ઘેરથી નીકળી આત્મહત્યા કરી લીધી છે. આ અંગે પરિવારને કોઈ પણ પ્રકારની જાણ પણ ન હોય હાલમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.